ડીકે ભીમાણી, મામલતદાર ઉના. હા, મહેરબાન કલેક્ટર સાહેબ ગીર સોમનાથની ભેભા ગામે લોકોના આરોગ્યને નુકસાન કરતા પદાર્થનું વેચાણ થતું હોવાની બાતમી મળેલી હતી. એ બાતમી આધારે અમોને તપાસ કરવા માટે સૂચના મળતા આજરોજ અમોએ ટીમ સાથે ભેભા ગામની મુલાકાત લેતા વિનુભાઈ ભોળાભાઈ સોલંકીનું મકાન આવેલ છે, જેમાં કેમિકલયુક્ત પીણું બનાવી કોથળીમાં પેક કરી વિતરણ કરવામાં આવતું હતું તથા આ કેમિકલયુક્ત પ્રવાહીમાં સફેદ કલરનો એક પદાર્થ ઉમેરવામાં આવતો હતો. તે પદાર્થ FSL કર્યા બાદ કયા પ્રકારનો છે તે જાણી શકાય એમ છે. તેમજ આ મકાનની બાજુમાં આવેલ દિનેશભાઈ ભોળાભાઈ સોલંકીના મકાનમાં તપાસ કરતા તેમાં આશરે 89 કોથળી જેટલું દેશી દારૂના જેવું પ્રવાહી છે એ મળી આવેલ છે. આ ચીજ વસ્તુઓ છે એ તપાસ અંગે અને આગળની ઘટતી કાર્યવાહી માટે જથ્થો છે એ પોલીસને સુપ્રત કરેલ છે.